સુરતમાં એએસઆઈ અને વચેટિયાને એસીબીએ રૂપિયા એક લાખની લાંચ લેતા ઝડપી પાડ્યા. એસીબીએ આજે એક જ દિવસમાં ત્રણ જુદી જુદી ટ્રેપ કરીને લાંચિયાઓને ઝડપી લીધા છે. ભરૂચ, મોડાસા બાદ હવે સુરતમાં પણ ટ્રેપ થઈ છે. ગુજરાત એન્ટી કરપ્શન બ્યુરોએ શહેર ટ્રાફિક વિભાગના એએસઆઈ વિજય ચૌધરી અને વચેટિયા સંજય પાટીલને એક લાખ રૂપિયાની લાંચના કેસમાં ઝડપી પાડ્યા છે. એસીબીના ટોલ ફ્રી નંબર પર એક વ્યક્તિએ કોલ કર્યો હતો અને ટ્રાફિક પોલીસ દ્વારા ખોટી હેરાનગતિ કરાતી હોવાની માહિતી આપવામાં આવી હતી. અહીં ટેમ્પો દીઠ દર મહિને એક હજાર રૂપિયાનો હપ્તો સેટ કરવામાં આવ્યો હતો, જેમાં ફરિયાદીએ તમામ માહિતી એસીબીને આપી હતી. જેના આધારે ઉધના વિસ્તારમાં ઉદ્યોગનગરમાં પાસવો શોપિંગ સેન્ટર ખાતે છટકું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં મહિને સો ટેમ્પોના એક લાખ રૂપિયા લેનારો પાટીલ એસીબીના હાથે ઝડપાયો હતો. તેને રૂપિયા મળી ગયા હોવાની વાત એએસઆઈ વિજય ચૌધરીને કરી હતી, ત્યારે જ એસીબીએ તેને ઝડપી લીધો હતો. બંને આરોપીઓ એસીબીના હાથે ઝડપાઈ ગયા છે. નવાઈની વાત તો એ છે કે વિજય ચૌધરી છેલ્લા સાત વર્ષથી સુરત ટ્રાફિકમાં જ ફરજ બજાવે છે. તેના ઉપર કોઈ ઉચ્ચ અધિકારીનો હાથ હોવાની હાલ ચર્ચાઓ થઈ રહી છે.